ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક વિસ્તારોમાં ધબકી રહેલ વિવિધ ઔદ્યોગિક કંપનીઓમાં કામદારો સપ્લાય કરતા લેબર કોન્ટ્રાક્ટરો તેની યોગ્ય નિયમો જાળવતા નથી એવી વાતો બહાર આવી રહી છે, ત્યારે ઝઘડિયા જીઆઈડીસી પોલીસે જીઆઈડીસીની એક કંપનીમાં પોલીસ વેરિફિકેશન વિના કામદારો મુકનાર લેબર કોન્ટ્રાક્ટર વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. મળતી વિગત મુજબ, ઝઘડિયા જીઆઈડીસી પીએસઆઈ પીકે રાઠોડના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમે પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ એબોટ હેલ્થકેર નામની કંપનીમાં કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા કામદારોની તપાસ કરતા પાંચ પરપ્રાંતીય કામદારો પણ જણાયા હતા. કોન્ટ્રાક્ટરના સાઇટ સુપરવાઇઝરને પૂછતા સદર કોન્ટ્રાક્ટના જવાબદાર ઇન્ચાર્જ યતીનકુમાર રજનીકાંત ભાટિયા રહે આશ્રય સોસાયટી, નંદેલાલ રોડ, ભરૂચના હોવાનું જણાયું હતું. આ કોન્ટ્રાક્ટરના અંડરમાં કામ કરતા પરપ્રાંતીય કામદારોનું સ્થાનિક પોલીસ મથકમાં કે ભરૂચ એસઓજીમાં પોલીસ વેરિફિકેશન નહીં કરાવેલ હોવાનું પોલીસને તપાસ દરમિયાન જણાયું હતું. આને લઈને સરકારી જાહેરનામાનો ભંગ થતો હોય ઝઘડિયા જીઆઈડીસી પોલીસે સદર કોન્ટ્રાક્ટના જવાબદાર ઇન્ચાર્જ યતીનકુમાર ભાટિયા વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા જીઆઈડીસીની વિવિધ કંપનીઓમાં કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા પરપ્રાંતીય કામદારોની સંખ્યા મોટી હોવાનું જાણવા મળેલ છે. કંપનીઓમાં લેબર સપ્લાય કરતા કોન્ટ્રાક્ટરો યોગ્ય રીતે નિયમોની જાળવણી કરતા નથી તે આ ઘટનાથી સાબિત થાય છે. વળી જીઆઈડીસીમાં કાર્યરત આવા લેબર કોન્ટ્રાક્ટરોમાં કેટલા કોન્ટ્રાક્ટરો કાયદેસરતા ધરાવે છે અને કેટલા નિયમોનું પાલન કરે છે એ બાબતે પણ સઘન તપાસ હાથ ધરાય તો ઘણી ગેરરીતિઓ બહાર આવે તેવી સંભાવના રહેલી છે. ઉપરાંત કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા કામદારોને સરકારી નિયમ મુજબ વેતન ચૂકવાય છે કે પછી તેમનું શોષણ તો નથી થતું ને, એવી ચર્ચાઓ સાથે વિવિધ સવાલો તાલુકાની જનતામાં ઉઠી રહ્યા છે.